જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શેર જામીનગીરીથી બહાર કઈ રીતે પડાય અને જામીનગીરી પ્રીમિયમનો કઈ રીતે ઉપયોગ કરાય તેના વિશે ચર્ચા કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શેર જપ્તી વિશે ચર્ચા કરીશું. તો ચલો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જોઈએ કે શેર જપ્તી એટલે શું. તો જ્યારે કોઈ પણ કારણસર કોઈ શેર હોલ્ડર તેણે જે શેર ખરીદેલ હોય, એને શેર ધારણ કરેલ હોય, એના ઉપર જે રકમ ભરવાની થતી હોય, કંપની જે પ્રમાણે રકમ મંગાવે અને જે પ્રમાણે ભરવાની થતી હોય એ પ્રમાણે અમુક સમય મર્યાદાની અંદર જો કોઈ શેર હોલ્ડર રકમ ચૂકવી શકતો નથી, બરાબર, તો કંપની યોગ્ય કાર્યવાહી કર્યા બાદ તે શેર હોલ્ડર્સના શેર જપ્ત કરી શકે છે. કોઈ પણ શેર હોલ્ડર હોય, ભરવાની થતી મંજૂરી કે હપ્તાની રકમ કંપનીએ જણાવેલ સમય મર્યાદામાં, જુઓ અમુક મુદ્દા અમુક શબ્દો ઉપર ભાર આપજો એટલે સમજાઈ જાય, તો કંપની યોગ્ય કાર્યવાહી કર્યા બાદ તે શેર હોલ્ડર્સના શેર જપ્ત કરી શકે છે. બરાબર, સમય મર્યાદામાં મંગાવેલ રકમ હોય એ ન ચૂકવે એટલે શેર હોલ્ડર્સના શેર જપ્ત કરવામાં આવે છે. સામાન્ય સંજોગોમાં શેર જપ્ત કરવાની જે સત્તા હોય એ ડિરેક્ટર્સને આર્ટિકલ્સ ઓફ એસોસિએશન દ્વારા મળેલી હોય છે. હવે શેર જપ્ત કરવાની જે વિધિ એ કંપનીના આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં દર્શાવેલ હોય તે રીતે કરવામાં આવે, અથવા તો શેર જપ્ત કરવાની વિધિ જો આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં ન હોય તેનો ઉલ્લેખ, તો કંપની ધારા પ્રમાણે ટેબલ એફ હોય એમાં દર્શાવેલ હોય એ રીતે કંપની કરી શકે છે શેર જપ્તી. આમ કંપનીના ડિરેક્ટર્સ દ્વારા શેર જપ્ત કરવા કે રદ કરવાની પ્રક્રિયાને શેર જપ્ત કહે છે. શેર જપ્ત થવાના કારણે શેર હોલ્ડરનું નામ જે સભ્યપત્રક હોય તેમાંથી દૂર કરવામાં આવે છે, અર્થાત તે વ્યક્તિ હવે કંપનીનો શેર હોલ્ડર્સ ગણાતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, શેર જપ્તી તમને સમજાઈ ગયું હશે કે કોઈ પણ કારણસર કોઈ શેર હોલ્ડર ભરવાની થતી રકમ અથવા તો જે મંગાવેલ રકમ હોય એ અમુક સમય મર્યાદામાં જો નથી ભરી શકતો તો તેના શેર ઉપર કાર્યવાહી કર્યા બાદ જપ્ત કરવામાં આવે છે. એને જે રકમ ભરી હોય એ રકમ પણ જપ્ત કરી લેવામાં આવે છે. બરાબર, તો જોઈએ આગળ શું છે. જપ્ત કરેલા શેર પર શેર હોલ્ડર્સ દ્વારા કંપનીમાં અગાઉ ભરેલ રકમ કંપની દ્વારા જપ્ત કરી લેવામાં આવે છે. એટલે કે તે રકમ શેર હોલ્ડર્સને એક મિનિટ. કે જપ્ત કરેલા શેર પર શેર હોલ્ડર્સ દ્વારા કંપનીમાં અગાઉ ભરેલ રકમ કંપની દ્વારા જપ્ત કરી લેવામાં આવે છે, એટલે કે તે રકમ શેર હોલ્ડર્સને પરત કરવામાં આવતી નથી. દાખલા તરીકે તમારી પાસે 10 રૂપિયાના શેર તમે બહાર પાડ્યા છે, બરાબર? તો કોઈ શેર ધારકે આવા 500 શેર ખરીદ્યા છે, બરાબર? તો હવે કંપનીએ જ્યારે જ્યારે મંગાવ્યા રકમ ત્યારે ત્યારે એને અરજી વખતે 2 રૂપિયા ચૂકવ્યા કે મંજૂરી વખતે 3 રૂપિયા ચૂકવ્યા અને બાકીની જે રકમ હતી હપ્તા વખતની 5 રૂપિયા, બરાબર, એ એને ચૂકવી નથી. તો હવે આ શેર જપ્ત કરવામાં આવે છે. તો અહીંયા કને કંપનીમાં એને 3 ને 2 5, આ ટોટલ 5 રૂપિયા જે ભર્યા હશે, 500 ગુણ્યા 5 એટલે કે 2500 રૂપિયા જે ભર્યા હશે એ કંપની દ્વારા જપ્ત કરી લેવામાં આવશે, બરાબર? એ રકમ શેર હોલ્ડર્સને પાછી આપવામાં નથી આવતી, જપ્ત કરી લેવામાં આવે છે. શેર રદ થવાના કારણે શેરની સંખ્યા ઘટે, બરાબર? કંપનીના ધારો કે 500 શેર કંપનીએ બહાર પાડ્યા હોય, કંપનીએ 500 શેર બહાર પાડ્યા હોય, એમાંથી કંપની એના ધારો કે 50 શેર જપ્ત કરે છે, બરાબર? શેર જપ્તી 50 શેર ઉપર કરે છે, તો હવે બાકી કેટલા શેર રહ્યા? 450. તો અહીંયા કને શેરની સંખ્યામાં શું થયું? ઘટાડો થયો, બરાબર? શેરની સંખ્યામાં ઘટાડો થાય છે, એના કારણે શેર મૂડી ખાતું ઉધારવામાં આવે છે, બરાબર? એના કારણે શેર મૂડી ખાતું ઉધારવામાં આવે છે. જપ્ત થયેલ શેર પર શેર હોલ્ડર દ્વારા કંપનીમાં ભરેલ રકમ પણ જપ્ત થાય છે, જે રકમ શેર જપ્તી ખાતે જમા કરવામાં આવે છે. જો શેર મૂડી ખાતે ઉધારવામાં આવે છે, એના પછી જે રકમ કંપનીમાં શેર હોલ્ડર્સે ભરેલ છે એ રકમને ક્યાં લઈ જવામાં આવશે? તો એ રકમને શેર જપ્તી ખાતે જમા કરવામાં આવશે, બરાબર? હવે શેર જપ્ત કરવામાં આવે ત્યારે અલગ અલગ પરિસ્થિતિમાં જુદી જુદી આમનોંધ પસાર કરવામાં આવે છે, તો એનો આપણે વિસ્તૃતમાં અભ્યાસ કરી લઈએ. તો સૌથી પહેલું છે કે જ્યારે શેર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય, જ્યારે શેર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અથવા પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ પૂરેપૂરી મળી ગઈ હોય ત્યારે એની નોંધ કઈ રીતે કરવામાં આવશે, બરાબર? એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં શેર મૂડી ખાતે ઉધાર કરશું. આપણે કીધું ને શેરની સંખ્યામાં ઘટાડો થાય એટલા માટે કરીને શેર મૂડીનું ખાતું ઉધારવામાં આવે છે, એટલે શેર મૂડી ખાતે ઉધાર થશે. પહેલાં આમનોંધ જોઈ લો, પછી આપણે એમાં જોશું કે કઈ કઈ રકમ લઈ જવામાં આવે. પછી તે શેર જપ્તી ખાતે હવે જે ભરેલ રકમ હશે ને, જે રકમ ભરેલ હશે એ શેર જપ્તી ખાતે જમા કરાશે. એના પછી જે રકમ હવે મળવાની બાકી હશે, બરાબર, જો મંજૂરીની મંગાવીને મંજૂરીની મળી નથી તો તે શેર મંજૂરી ખાતે જમા. શેર હપ્તા કે બાકી હપ્તા હશે જે એ મંગાવ્યા હશે પણ મળ્યા નથી તો અહીંયા કને જમા કરવામાં આવશે. આપણે દાખલો જોશું એટલે વ્યવસ્થિત સમજાઈ જશે. સૌથી પહેલાં ફરીથી રિવિઝન કરી લઈએ. શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે, શેર જપ્તી ખાતે કઈ રકમ જમા થાય? તો જેટલી એને કંપનીમાં ભરી હશે તે શેર મંજૂરી એની બાકી હશે અને તે શેર હપ્તા ખાતે એ પણ એની બાકી હશે, બરાબર? હવે આ શેર મૂડી ખાતે ઉધાર એમાં કઈ રકમ ભરવામાં આવે છે? તો શેર મૂડી ખાતે ઉધાર હોય ને એમાં જપ્ત કરેલા શેરની સંખ્યા, ધારો કે 500 શેર જપ્ત કર્યા એટલે એ 500 શેર એના ગુણ્યા શું થાય? તો શેર દીઠ મૂડી પેટે મંગાવેલ રકમ કેટલી, બરાબર? તમારો શેર ભલે 10 રૂપિયાનો હોય, પણ તમે 5 રૂપિયા મંગાવ્યા હોય તો અહીંયા શેર મૂડી ખાતે ઉધાર 500 ગુણ્યા 5 કરાય, બરાબર? તો તમે પૂરેપૂરી રકમ મંગાવી લીધી, તમે 10 રૂપિયા મંગાવી દીધા હતા, બરાબર? તો અહીંયા કને 500 ગુણ્યા 10 થશે. સમજાયું? એના પછી આપણે જોઈએ તો બીજી આમ નોંધ જોઈએ. જ્યારે શેર પ્રીમિયમે બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય. હવે જો વિદ્યાર્થી મિત્રો, હજી એક વાત આપણે સમજી લઈએ કે આમાં જો લખ્યું હતું કે પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ પૂરેપૂરી મળી ગઈ હોય તો શું કરવાનું? જ્યારે શેર પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ મળી ગઈ હોય ત્યારે આ આમ નોંધમાં ક્યાંય એની જો નોંધ કરવામાં નહીં આવે, બરાબર? ન જમા કરવામાં આવે, ન ઉધાર કરવામાં આવે. જ્યારે માથાકૂટ ક્યારે થશે કે જ્યારે રકમ ભરાણી નહીં હોય, પ્રીમિયમની રકમ નહીં ભરાણી હોય ત્યારે આપને એને અલગથી વ્યવસ્થા કરીને આમ નોંધ કરવી પડશે. બાકી એની કોઈ અસર આપવાની થશે નહીં. બીજી આમ નોંધ જોઈ લઈએ બીજો વ્યવહારની. તો જ્યારે શેર પ્રીમિયમે બહાર પાડ્યા હોય અને પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય ત્યારે શું કરવાનું? તો શેર મૂડી ખાતે ઉધાર, જેટલા શેર જપ્ત કરો એ શેર એના ગુણ્યા મંગાવેલ રકમ. એના પછી જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરશું આપણે, જેની રકમ નથી મળી તો. તો જપ્ત થયેલ શેરની સંખ્યા 500 શેર તો 500 શેર ગુણ્યા મંગાવેલ પરંતુ નહીં મળેલ પ્રીમિયમની રકમ, જેટલું પ્રીમિયમ હોય એટલું અહીંયા કને એની રકમ ઉધારવામાં આવશે, બરાબર? એના પછી તે શેર જપ્તી ખાતે જમા. જપ્તી ખાતે કઈ કઈ જમા કરશું? તો મળેલી કુલ રકમ, એને અરજી વખતના ભર્યા હશે 2 રૂપિયા તો 500 ગુણ્યા 2 1000 રૂપિયા મળે, તો શેર જપ્તી ખાતે 1000, જેટલી રકમ એને ભરી હશે એ જપ્ત કરવામાં આવશે એ જપ્તી ખાતે. એના પછી શેર મંજૂરી ખાતે, એટલે મંગાવેલ છે પરંતુ નહીં મળેલ રકમ અહીંયા લખાશે. એના પછી બાકી હપ્તા ખાતે, તો એ પણ મંગાવેલ છે પરંતુ નહીં મળેલ રકમ, બરાબર? હવે આનો આપણે વિસ્તૃતમાં સમજવા માટે એક ઉદાહરણ જોઈએ, એના ઉપરથી આપને વધારે પડતો ખ્યાલ આવી જશે. તો સૌથી પહેલું ઉદાહરણ આપણે જોઈ લઈએ, ઉદાહરણ 9. તમે પણ આ ઉદાહરણની રકમ વ્યવસ્થિત વાંચવા અને સમજવા માટે પુસ્તકના પાના નંબર 25 ઉપર આવી જાઓ, એટલે તમને વધારે સમજાઈ જાય, બરાબર? ચાલો પેલું ઉદાહરણ લઈએ આમાંથી આપણે. એમ લિમિટેડે શેરહોલ્ડર ગોવિંદના 600 શેરના છેલ્લા હપ્તા પેટે શેર દીઠ રૂપિયા 3 લેખે નહીં ભરેલ હોવાથી જપ્ત કર્યા. કંપનીએ શેરહોલ્ડર્સ પાસેથી શેરની મૂળ કિંમતના 10 રૂપિયા મંગાવેલ હતા. ગોવિંદે અરજી વખતે 4 અને મંજૂરી વખતે 3 ભરેલા હતા. શેર જપ્તીની આમ નોંધ પસાર કરો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કને પેલી તો જો મંગાવેલ રકમ ખાસ જોઈ લઈએ આપણે. મંગાવેલ રકમ કેટલી હતી? મંગાવેલ 10 રૂપિયા હતી, બરાબર? એ ખાસ ધ્યાનમાં રાખજો, શેર મૂડી ખાતે ઉધાર કરશો ત્યારે મંગાવેલ રકમ જોઈએ. પછી કેટલા રૂપિયા એને ભર્યા છે? તો એને અરજીના ભર્યા છે 4 અને મંજૂરીના 3 ભર્યા છે, બરાબર? અરજીના 4 અને મંજૂરીના 3.
4 વત્તા 3, 4 ને 3 7, બરાબર ભરેલા છે. આ ભરેલ રકમ, બરાબર. હવે એના પછી જુઓ તમે તો નથી કેટલા ભર્યા? તો 3 રૂપિયા નથી ભરેલા. 3 રૂપિયા નથી ભર્યા. એ કેના છે? તો હપ્તાના. હપ્તાના છેલ્લો હપ્તો હતો એના 3 રૂપિયા નથી ભર્યા. તો આપણે આની આમ નોંધ જોઈ લઈએ કઈ રીતે થશે, બરાબર. જો પેલું તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર કરવામાં આવે. તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, મેં તમને કીધું હતું કેટલા શેર છે? તો 600 શેર. 600 શેર ને મંગાવેલ રકમ કેટલી હતી? તો 10 રૂપિયા મંગાવ્યા હતા. એટલે 600 શેર ગુણ્યા 10 રૂપિયા કરશું એટલે 6000 આપણે ઉધાર કરશું. એના પછી શેર જપ્તી ખાતે જમા. તો આપણે ગણતરી કરી હતી કે એક વખત 4 અને એક વખત 3 રૂપિયા ભરેલ હતા, એટલે 7 થશે ટોટલ. એટલે 6000 શેર ગુણ્યા 7 રૂપિયા શેર જપ્તી ખાતે જશે, એટલે થશે 6 સત્તા 42, એટલે 4200 રૂપિયા થશે. અને તે શેરના હવે જો અહીંયા કને જે બાકી હપ્તા હોય એનું લખાશે. તો તે શેરના છેલ્લા હપ્તા ખાતેને નહોતા ભર્યા. કેટલા નથી ભર્યા? 3 રૂપિયા. તો અહીંયા 600 શેર ગુણ્યા 3 રૂપિયા એટલે અહીંયા કને થશે 1800 રૂપિયા. બાબત જેમાં લખશું કે ગોવિંદના 600 શેર જપ્ત કર્યા તેના. સાદી જપ્તી છે, આમાં નથી જામીનગીરી પ્રીમિયમની કંઈ માથાકૂટ, એટલે સાવ સહેલો દાખલો છે, બરાબર. સમજાઈ ગયું હશે. હવે આપણે આગળનું ઉદાહરણ જોઈએ તો વધારે પડતો ખ્યાલ આવે આપણને. તો બીજું ઉદાહરણ છે, એન લિમિટેડે શ્રી પ્રેમાભાઈના 2400 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો એક એવા શેરના પ્રથમ હપ્તા પેટે શેર દીઠ 2 નહીં ભરેલ હોવાથી જપ્ત કર્યા. કેટલા શેર છે? 2400, બરાબર. રૂપિયા 10નો એક, બરાબર, એવા પ્રથમ હપ્તા પેટે નહીં ભરેલ રકમ કેટલી છે? 2, એટલે નહીં ભરેલ 2 રૂપિયા છે. કંપનીને શ્રી પ્રેમાભાઈ પાસેથી અરજી પેટે શેર દીઠ રૂપિયા 3 અને મંજૂરી પેટે 3 3 મળેલ છે, એટલે 3 ને 3 6 રૂપિયા એને ભરેલ છે, 6 રૂપિયા એને ભરેલા છે. કંપની અત્યાર સુધી 8 રૂપિયા મંગાવેલા હતા. કેટલા રૂપિયા મંગાવેલા? ખાસ ધ્યાનમાં રાખશું આપણે, 8 રૂપિયા મંગાવેલા હતા. ચલો આમ નોંધ જોઈ લઈએ. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર કેટલા શેર હતા? 2400 શેર. મંગાવેલી રકમ કેટલી હતી? 8 રૂપિયા, એટલે થશે 19,200 ઉધાર. તે શેર જપ્તી ખાતે 3 3 અરજી અને મંજૂરી વખતે 3 રૂપિયા અને 3 રૂપિયા એવી રીતે 6 રૂપિયા ભર્યા હતા, એટલે 2400 શેર ગુણ્યા 6 રૂપિયા શેર જપ્તી ખાતે જમા થશે 14,400. એના પછી શેર પ્રથમ હપ્તા ખાતે અથવા તો જે બાકી હપ્તો હતો એને નથી ભર્યો હપ્તો, એના રૂપિયા કેટલા હતા? બાકી 2 રૂપિયા, એટલે 2400 શેર ગુણ્યા 2 રૂપિયા લખશું આપણે. બાકી હપ્તા ખાતે કેટલા થશે અહીંયા કને? 4800. બાબત જેમાં લખશું કે પ્રેમાભાઈએ 2400 શેર પર પ્રથમ હપ્તાના નાણાં નહીં ભરતા પ્રથમ હપ્તા બાદ તેમના શેર જપ્ત કર્યા તેના, બરાબર. સમજાઈ ગયો હશે વ્યવહાર. હવે આપણે આગળનો વ્યવહાર જોઈએ. ત્રીજો ઉદાહરણ.
ચલો, ત્રીજું ઉદાહરણ છે કે ક્યુ લિમિટેડે શેરહોલ્ડર્સ પાસેથી જામીનગીરી પ્રીમિયમના શેર દીઠ રૂપિયા 12 સાથે કુલ 22 મંગાવેલા હતા. જામીનગીરી પ્રીમિયમ કેટલું છે? 12 રૂપિયા છે, બરાબર? એની સાથે કુલ મંગાવેલ રકમ કેટલી હતી? 22. તો 22માંથી 12 જાય તો શેરની મૂળ કિંમત કેટલી થશે? 10 રૂપિયા. કિંજલે તેના 500 શેર પર અરજી વખતે શેર દીઠ 15 રૂપિયા, એટલે કે 12 રૂપિયા પ્રીમિયમના, એટલે અરજી વખતે કેટલા રૂપિયા હોય? 3 રૂપિયા. અને મંજૂરી વખતે શેર દીઠ રૂપિયા 4 ભરેલા હતા. કિંજલે તેણે ધારણ કરેલા 500 શેર પર આખરી હપ્તા પેટે શેર દીઠ રૂપિયા 3 લેખે નહીં ભરતા કંપનીએ તેના શેર જપ્ત કર્યા. કેટલા રૂપિયા નથી ભર્યા? 3 રૂપિયા નથી ભર્યા. કંપનીના ચોપડે શેર જપ્તીની આમ નોંધ પસાર કરો. હવે એક તો સાદી સરળ વાત અહીંયા જોઈ લેવાની કે કંપનીએ 10 રૂપિયા હતા, બરાબર? 22 રૂપિયા, એમાં 12 રૂપિયા પ્રીમિયમ, ટોટલ 22. પણ મંગાવેલા કેટલા? ટોટલ મૂળ કિંમત કેટલી? 10. દસે 10 રૂપિયા મંગાવેલા હતા, બરાબર? આ વાતનું ધ્યાનમાં રાખજો. બીજી વાત કે અહીંયા કને પ્રીમિયમ મંગાવેલું હતું 12 રૂપિયા અને પ્રીમિયમ ભરીએ દીધું. હવે જ્યારે પ્રીમિયમ મંગાવેલું હોય, પ્રીમિયમ ભરાઈ પણ જાય, ત્યારે એની શેર જપ્તીમાં કોઈ નોંધ કરવામાં આવશે નહીં. પ્રીમિયમને ભૂલી જવાનું, પ્રીમિયમને બાદ કરીને જ બધી ગણતરી આપણે કરીશું, બરાબર? એટલે અરજી વખતે કેટલા રૂપિયા છે? 15માંથી 12 જાય તો 3 રૂપિયા અરજી વખતે આવશે. અરજી વખતે 3 રૂપિયા. એના પછી મંજૂરી વખતે 4 રૂપિયા ભરેલા હતા, એટલે મંજૂરી વખતે આપણા 4 રૂપિયા આવશે. તો હવે શું બાકી રહેલું? તો એને આખરી હપ્તા પેટે 3 રૂપિયા નથી ભર્યા, બરાબર? 3 રૂપિયા એને નથી ભર્યા. 10 રૂપિયાનો શેર હતો, 4 ને 5, 6 ને 7, 7 રૂપિયા એને ભરેલા છે અને 3 રૂપિયા એને નથી ભરેલા. આટલી વાતનું આપણે ધ્યાન રાખીશું. ચલો, હવે આમાં જામીનગીરી પ્રીમિયમ ભરાઈ ગયું છે એટલે આપણે એની કોઈ નોંધ ક્યાંય કરવાની નથી. ત્રીજો દાખલો આવ્યો. પહેલાં તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર કરશું આપણે. 500 શેર જપ્ત કરી રહ્યા, બરાબર? 500 શેર મંગાવેલ રકમ કે પૂરી મંગાવી લીધી હતી 10 રૂપિયા, બરાબર? અહીંયા કને જો મંગાવેલ રકમમાં 22 રૂપિયા નહીં લખાય, ભલે 22 રૂપિયા મંગાવેલ હોય. આપણે શું કીધું તું? પ્રીમિયમ બાદ કરી દેવાનું, બરાબર? 22માંથી 12 રૂપિયા પ્રીમિયમ જાય એટલે 10 રૂપિયા બાકી રહે, એટલે અહીંયા આવશે 5000. એના પછી તે શેર જપ્તી ખાતે, શેર જપ્તી ખાતે કેટલા આપણે જમા કરશું? તો જેટલા રૂપિયા ભરાઈ ગયા, અહીંયા પણ આપણે પ્રીમિયમને ધ્યાનમાં લેશું નહીં, એટલે 7 રૂપિયા, એક વખત 4 રૂપિયા ભર્યા, એક વખત 3 રૂપિયા ભર્યા, એટલે 7 રૂપિયા ટોટલ ભર્યા. એટલે 500 શેર ગુણ્યા 7 રૂપિયા, એટલે અહીંયા આવશે 3500 રૂપિયા. એના પછી બાકી શું હતું? તો છેલ્લા હપ્તાની રકમ નથી ભરાણી, તો આપણે લખશું કે તે શેર આખરી હપ્તા ખાતે, બરાબર? આખરી હપ્તા ખાતે કેટલા શેર છે?
500 શેર. આખરી હપ્તાની રકમ કેટલી હતી? 3 રૂપિયા, એટલે 5 તેરી 15, એટલે અહીંયા કને આવશે 1500 રૂપિયા. બાબત જે લખશું, કિંજલે આખરી હપ્તાની રકમ ન ભરતા તેના શેર જપ્ત કર્યા તેના. બરાબર વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું છે? આગળનો વ્યવહાર આપણે જોઈ લઈએ. ત્રીજો દાખલો પૂરો કર્યો, હવે ચોથો દાખલો જોઈ લઈએ. પી લિમિટેડે શેર દીઠ રૂપિયા 10 લેખે 50% પ્રીમિયમથી. હવે જુઓ, પેલા અહીંયા જ સમજતા આવી, 10 રૂપિયાનો શેર છે, હવે 50% પ્રીમિયમથી ઇક્વિટી શેર બહાર પાડ્યા હતા. 50% પ્રીમિયમ તો કોના 50% આવે? તો આ 10 રૂપિયાના જ 50% આવે. તો 10 રૂપિયાના 50% કેટલા થાય? 5 રૂપિયા. તો અહીંયા 5 રૂપિયા આપણું શું થશે? પ્રીમિયમ થશે 5 રૂપિયા, બરાબર. હવે એના પછી આપણે જોઈ લઈએ, કંપનીને અરજી વખતે 4, મંજૂરી વખતે 8. હવે આ 8 રૂપિયા છે ને પ્રીમિયમની રકમ સહિત છે, બરાબર. 8માંથી 5 જશે એટલે 3 રૂપિયા મંજૂરીના થશે, બરાબર. 3 રૂપિયા કેના થશે? મંજૂરીના થશે. એના પછી પ્રથમ અને છેલ્લા હપ્તા વખતે 3 રૂપિયા મંગાવેલા હતા, બરાબર. શ્રી બધા રૂપિયા મંગાવી દીધા. એક વખત એક વાત અહીંયા જોઈ લો, 10 રૂપિયાનો શેર છે, બરાબર. અહીંયા અરજી વખતે 4 મંગાવ્યા, પછી અહીંયા કને 8 છે એટલે અહીંયા કને 3 રૂપિયા લેશું, એટલે 3 વત્તા 4. એના પછી પ્રથમ અને છેલ્લા હપ્તા વખતે પણ 3 મંગાવ્યા, એટલે 3 ને 3 6 ને 4 10 રૂપિયા થઈ જાય, એટલે 10 રૂપિયા મંગાવી લીધેલા હતા. એમાંથી 5 રૂપિયા કેના હતા? પ્રીમિયમના, એ અલગ છે, બરાબર. ટોટલ શેર 15નો થઈ જાય છે. હવે શ્રી જીગર કે જેણે 600 શેર ધારણ કરેલ છે, બરાબર, એ 600 શેર ઉપર તેણે ફક્ત અરજીની રકમ ભરી છે, એટલે એને ફક્ત 3 રૂપિયા ભર્યા છે. બાકી એને 4 રૂપિયા નથી ભર્યા, એને 3 રૂપિયા નથી ભર્યા અને એને નથી પ્રીમિયમ ભર્યું, બરાબર. એને કાંઈ ભર્યું નથી, ખાલી અરજીની રકમ ભરી છે. તો જોઈએ આપણે આગળ શું કીધું છે રકમમાં. તો કંપનીએ તેમના શેર પ્રથમ અને છેલ્લા હપ્તા બાદ જપ્ત કર્યા. શેર જપ્તી અંગે કંપનીના ચોપડામાં આમ નોંધની અસર આપો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈ લઈએ. 600 શેર ઉપર એને માત્ર અરજીની રકમ ભરી છે, બાકી રકમ ભરી નથી. તો અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, પેલું તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર કરવામાં આવશે. તો કેટલા શેર છે એના ટોટલ? તો 600 શેર છે, બરાબર. એના ઉપર મંગાવેલ રકમ કેટલી હતી? 10 રૂપિયા, એટલે અહીંયા કને થશે 6000. એના પછી હવે જુઓ, અહીંયા કને જામીનગીરી પ્રીમિયમની રકમ કેટલી મંગાવી હતી? 5 રૂપિયા પ્રીમિયમની રકમ મંગાવી હતી, બરાબર. પણ એને ભરી નથી, એટલા માટે અહીંયા કને આપણે જામીનગીરી પ્રીમિયમની અસર આપવી પડશે. જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરશું આપણે, બરાબર. તો 600 શેર ગુણ્યા 5 રૂપિયા એટલે થશે એના 3000 રૂપિયા. એના પછી આપણે જોઈએ તો શેર જપ્તી ખાતે જમા. હવે જપ્તી ખાતે એને ભરેલ રકમ જમા કરશું. એને માત્ર અરજીના 4 રૂપિયા આપેલ હતા, એટલે એના 600 શેર ગુણ્યા 4 રૂપિયા જમા થશે, બરાબર? એટલે 6 ચોક 24, 2400 રૂપિયા જમા કરવામાં આવશે. એના પછી શેર હવે જે નથી ચૂકવ્યા એ આપણે અહીંયા લખશું. તો તે શેર મંજૂરી ખાતે. હવે જો એને જામીનગીરી પ્રીમિયમની રકમ નથી ભરી, તો અહીંયા મંજૂરીમાં આપણે જામીનગીરી પ્રીમિયમ એડ કર્યા પછીની રકમ અહીંયા લેશું, બરાબર? તો અહીંયા કને 8 રૂપિયા છે, 5 રૂપિયા પ્રીમિયમના છે અને 3 રૂપિયા મંજૂરીની રકમના છે. તો 600 શેર ગુણ્યા આપણે 8 કરશું એટલે આપને મળશે 4800 રૂપિયા. એટલે તે શેર મંજૂરી ખાતે જમા કરશું. એના પછી તે શેર પ્રથમ અને છેલ્લા હપ્તા ખાતે. બાકી રકમ કેટલી હતી છેલ્લા અને પ્રથમ હપ્તાની? 3 રૂપિયા. તો 600 શેર એના ગુણ્યા 3 એટલે છ તેરી 18, એટલે અહીંયા 1800 રૂપિયા આવી જશે. સમજાઈ ગયું? તે બાબત જે લખીએ આપણે, જો જ્યારે પેલું તો એ સમજી લો, જામીનગીરી પ્રીમિયમ નથી ભરાણું તો એક વખત પ્રીમિયમ ઉધાર કરાશે. એના પછી એક વખત પ્રીમિયમ અહીંયા જમા થશે. શેર મંજૂરી ખાતાની અંદર પ્રીમિયમની રકમ ઇન્ક્લુડ કરેલી જ લેશું આપણે, બરાબર? બાબત જે જોઈ લઈએ. શ્રી જીગરે 600 શેર પર અરજીના નાણાં આપ્યા બાદ મંજૂરી પેટી અને હપ્તા પેટીની રકમ ન ચૂકવતા તેમના શેર જપ્ત કર્યા તેના. વ્યવહાર સમજાઈ ગયો હશે. ક્યાંય પણ ન સમજાણું હોય તો તમે આ વિડીયો ફરીથી જોઈ લેજો, સમજાઈ જશે. એક વખત મોઢે કરવાની ટ્રાય કરજો. આની આ દાખલો પ્રેક્ટિસ માટે મોઢે કરજો એટલે થઈ જશે, અને વધારે પ્રેક્ટિસ માટે દાખલા સ્વાધ્યાયના કરજો એટલે સમજાઈ જશે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવા અંગે જોઈશું, સમજીશું અને તમને શીખવાડીશું, બરાબર? ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.